જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બાજરીના લોટના વડા. તો દિવાળી અત્યારે નજીક આવી રહી છે અને દિવાળી પહેલાં કાળી ચૌદસ આવે છે, તો દરેક ગુજરાતીના ઘરમાં કાળી ચૌદસના દિવસે બાજરીના લોટના વડા બનતા જ હોય છે. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી મસાલા સાથે અને ટીપવાની કે થેપવાની ઝંઝટ વગર ઓછા સમયમાં ઝટપટ બની જાય તેવા બાજરીના લોટના વડા બનાવીશું. તો અત્યારે વડા બનાવવા માટે મેં 2 વાટકી બાજરીનો ઝીણો લોટ લીધો છે અને સાથે આપણે અડધી વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તો બાજરીના લોટ સાથે ઘઉંનો લોટ એડ કરવાથી વડા આપણે એકદમ સરસ એવા ફૂલેલા બને છે અને સાથે લાંબા સમય સુધી ખૂબ જ સારા પણ રહે છે. હવે વડા બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર અત્યારે મેં દહીં લીધું છે. તો અડધી વાટકી જેટલું આપણે દહીં લીધું છે તે આપણે લઈ લઈશું. તો દહીં સાથે વડા બનાવવાથી વડા આપણા ઘણા દિવસો સુધી સારા રહે છે. અને અત્યારે મીઠાશ માટે મેં 2 ચમચી ઝીણો કરેલો ગોળ લીધો છે, જે આપણે અંદર લઈ લઈશું. તો વડા બનાવતી વખતે દહીંની સાથે ગોળનો જ ઉપયોગ કરવાનો મીઠાશ માટે. જો તમે ખાંડનો ઉપયોગ કરશો તો વડા તમારા ચવડ થઈ જશે. હવે ગોળને આપણે સારી રીતે દહીં સાથે મિક્સ કરીશું અને તેની સાથે અત્યારે આપણે 2 મોટી ચમચી જેટલું તેલ અંદર એડ કરી દઈશું. અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગોળ અને દહીંને તેલ સાથે મિક્સ કરી લીધા છે. તો હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો મસાલામાં આપણે સૌથી પહેલાં તો એક નાની ચમચી જેટલી હિંગ લીધી છે તે અંદર એડ કરીશું. તો અત્યારે આપણે હિંગનો ઉપયોગ કરીશું વડામાં તો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને વડા આપણા એકદમ સારા લાંબો સમય સુધી રહેશે. હવે તેની સાથે અત્યારે મેં 1 ચમચી લીલી વરિયાળી લીધી છે તે અંદર લઈશું. 2 ચમચી આપણે સફેદ તલ અંદર એડ કરીશું. સાથે આપણે એક નાની ચમચી જેટલો અજમો લીધો છે, જેને આપણે આ રીતે હાથમાં લઈ અને મસળીને એડ કરીશું. અત્યારે મેં 2થી 3 લીલા મરચાં અને 7થી 8 કળી લસણને આ રીતે ઝીણું ક્રશ કરી લીધું છે તે અંદર લઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. તો અત્યારે 2 ચમચી મોટી ભરી અને આપણે લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી છે તે લીધી છે. એ સાથે આપણે અડધી નાની ચમચી જેટલી હળદર એડ કરીશું. એક નાની ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરીશું. લીલા મરચાં જે રીતે તીખાશ તમને પસંદ હોય તો તમે તે રીતે એડ કરી શકો છો. તો આપણે લીલા મરચાં પણ લીધા છે, સાથે આપણે થોડું મરચું પણ એડ કરીશું.
અને તેની સાથે અત્યારે મેં લીલી મેથીને આ રીતે ધોઈને ઝીણી સમારી લીધી છે, જે એક નાની વાટકી જેટલી લીધી છે, તે અંદર લઈ લઈશું. જો તમારી પાસે લીલી મેથી ના હોય તો તમે કસૂરી મેથી અને કોથમીર પણ અંદર એડ કરી શકો છો. એ બધી જ વસ્તુને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે મીઠું આપણે એડ નથી કર્યું, તો મીઠું આપણે લોટ અંદર એડ કર્યા પછી જ એડ કરીશું. હવે આપણે જે લોટ લીધા છે તે અંદર લઈ લઈશું. તો 2 વાટકી આપણે બાજરીનો લોટ અંદર એડ કરી દઈશું. સાથે આપણે અડધી વાટકી ઘઉંનો લોટ પણ અંદર એડ કરીશું. અને આ બંને લોટની સાથે આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ અંદર એડ કરીશું. તો ચણાનો લોટ એડ કરવાથી ઉપરનું પડ ક્રિસ્પી થશે અને અંદરથી વડા આપણા પોચા થશે. તમે ચણાના લોટની જગ્યાએ રવાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે હાથથી સારી રીતે મિક્સ કરીશું. તો આપણે દહીં લીધું છે એટલે લોટ આપણો આ રીતે થોડો બંધાવા લાગ્યો છે, પછી જ આપણે અંદર પાણીનો ઉપયોગ કરીશું. તો આપણે અત્યારે મીઠું એડ નથી કર્યું, તો અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો 1 ચમચી અને ઉપર અડધી ચમચી જેટલું આપણે અંદર મીઠું લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે આ રીતે ભેગી કરીશું. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધીશું. તો આપણે વડાની અંદર અત્યારે સોડાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, છતાં પણ આપણા વડા એકદમ સરસ એવા ફૂલેલા તૈયાર થશે. તો લોટ આપણે એકદમ કઠણ પણ ના રહે અને એકદમ ઢીલો પણ ના થઈ જાય તે રીતનો બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રીતે હાથથી તેને મસળીશું અને લોટને બાંધીશું. તો બાજરીના લોટને આ રીતે આપણે જેટલો મસળીશું તેટલા આપણા વડા એકદમ સારા બનશે અને લોટને આપણે વધારે સમય રેસ્ટ આપવાની પણ જરૂર નહીં પડે. તો લોટને મેં સારી રીતે બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધીને તૈયાર કર્યો છે. તો હવે આપણે આ લોટમાંથી નાના નાના ગોળ ગોળા વાળી લઈશું. તો અત્યારે આપણે વડાને ટીપવાની ઝંઝટ વગર જ બનાવવાના છે. તો આ રીતે આપણે બધા જ એક સરખા ગોળા વાળી અને એક પ્લેટમાં મૂકીશું.
હવે અત્યારે આપણે વડા બનાવવા માટે મેં આ રીતે એક પાટલો લીધો છે. તેના ઉપર આપણે આ રીતે જે ચોખ્ખું રસોડાનું કપડું હોય તેને મેં ભીનું કરી અને પાથરી લીધું છે. તો હવે તેની ઉપર આપણે જે ગોળ ગોળા વાળીને રાખ્યા છે તેને આ રીતે ગોઠવી દઈશું. તો હાથથી દબાવવાની ઝંઝટ વગર આ રીતે વડા બનાવીશું તો ખૂબ જ ઓછા સમયમાં અને ઝડપથી આપણા ઘણા બધા વડા બનીને તૈયાર થશે. તો આપણે હવે અડધા કપડાને આપણે આ રીતે ઉપર ઢાંકી દઈશું અને આ રીતે એક પ્લેટ વાટકી લઈ અને આ ગોળા ઉપર થોડું પ્રેસ કરીશું. તો વડાને આપણે બહુ પાતળા ના થઈ જાય તે રીતે, એકદમ જાડા પણ ના રહે અને પાતળા પણ ના થઈ જાય તે રીતે આ રીતે પ્રેસ કરીને દબાવીશું. હવે આપણે કપડાને લઈ લઈશું. તો આ રીતે એક વડાને આપણે હાથમાં લઈશું અને આને આપણે થોડું આ રીતે પાણીવાળો હાથ કરી અને થોડું ભીનું કરી લઈશું અને ઉપરથી આપણે આ રીતે થોડાક સફેદ તલ લઈશું. તો આ રીતે તમારે તલ ના લેવા હોય તો પણ એમનેમ પણ તમે વડાને બનાવી શકો છો, પણ આ રીતે લેવાથી વડા દેખાવામાં ખૂબ જ સારા લાગે છે. અને આ જ રીતે આપણે બધા જ વડાને તૈયાર કરી લઈશું. તો વડાને તળવા માટે મેં અત્યારે તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ આપણું એકદમ સારી રીતે ગરમ થાય તે રીતે જ આપણે તેને ગરમ કરવાનું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બનાવેલા વડાને તેલની અંદર લઈ લઈશું. તો પહેલાં વડા જ્યારે એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે વધારે રાખીશું અને વડા એડ કર્યા પછી તેને આપણે એકદમ ધીમી કરી દઈશું. તો એકવાર તેલમાં જેટલા આવે તેટલા આપણે વડા અંદર એડ કરીશું. હવે વડાને આપણે થોડીવાર માટે આ રીતે તળાવવા દઈશું, જે તેની જાતે ઉપર આવી જાય પછી જ આપણે તેની સાઈઝ ચેન્જ કરીશું. વડા આપણા આ રીતે તળાઈને ઉપર આવી ગયા છે. તો હવે આપણે તેને ઉપર નીચે ફેરવતા જઈએ અને બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી થાય અને ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી તેને આપણે તળીશું. તો વડા આપણા એકદમ સરસ રીતે તળી અને આ રીતે ફૂલી ગયા છે અને કલર પણ તેનો ચેન્જ થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા વડા તળાઈને તૈયાર થયા છે. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ જ રીતે આપણે બનાવેલા બધા જ વડાને તૈયાર કરીશું.
તો તૈયાર છે આપણા બાજરીના લોટના વડા. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલીને આપણા વડા તૈયાર થયા છે અને ઉપરથી થોડા ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ. તો આ વડાને તમે દહીં સાથે અથવા તો ચા સાથે ખાઈ શકો છો અને એકવાર બનાવી અને એક અઠવાડિયા સુધી આ વડાને ખાઈ શકાય છે. તો તમને મારી આજની આ બાજરીના વડા બનાવવાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને હા, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.